આજે વહેલી સવારે કીમ ઓલપાડ રાજ્ય ધોરી માર્ગ પર કીમ નજીક મુળદ પાટિયા પાસે એક શાળાના વિદ્યાર્થીઓ ભરેલી વાન પલટી ગઈ હતી. વાનમાં 9 જેટલા વિદ્યાર્થીઓ સવાર હતા. વાન કીમથી શાળાના બાળકો લઈ નજીકના બોલાવ ગામે વધુ વિદ્યાર્થીઓને લેવા માટે જઈ રહી હતી. દરમિયાન સર્જાયો અકસ્માત. 9 પૈકીના 6 વિદ્યાર્થીઓ થયા ઈજાગ્રસ્ત, 4ને પ્રાથમિક સારવાર બાદ રજા આપી દેવાઈ, જ્યારે 2 વિદ્યાર્થીઓ હજુ સારવાર હેઠળ. પોલીસે વાહન ચાલકની કરી ધરપકડ. આજે વહેલી સવારે ઓલપાડના મુળદ ગામે આવેલ વીકેર ઇન્ટરનેશનલ નામની શાળાના વિદ્યાર્થીઓ ભરીને એક ખાનગી વાહન ચાલક નજીકના બોલાવ ગામ ખાતે અન્ય વિદ્યાર્થીઓ લેવા માટે જઈ રહ્યો હતો. દરમિયાન કીમ નજીક મુળદ પાટિયા પાસે સામેથી આવી રહેલા અન્ય એક શાળાના બસ ચાલકે બસ અંદરના રોડ પર વાળી લેતા વાહન ચાલકે સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને વાન રોડ બાજુમાં પલટી મારી ગઈ હતી. વાનમાં કુલ 9 બાળકો સવાર હતા, જે પૈકીના 6 બાળકો ઇજાગ્રસ્ત થયા હતા, જે તમામ 6 બાળકોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી 4 બાળકોને પ્રાથમિક સારવાર આપ્યા બાદ રજા આપી દેવામાં આવી હતી, જ્યારે 2 બાળકોને વધુ સારવાર અર્થે સુરત હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ રાજેન્દ્ર શાહ.
રાજેન્દ્રભાઈ, શું ઘટના બનેલી ને સવારે કોણે આપને જાણ કરી?
સવારે મારો છોકરો સ્કૂલે જવા નીકળ્યો વાનમાં, વીકે ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણે છે. સવારે લગભગ 7, 7:15 જેવો નીકળ્યો ઘરેથી. 7:30 જેવો ફોન આવ્યો મારા દોસ્તારનો કે અહીંયા મૂળજ પાટી ઇકો પલટી મારી ગયેલી છે. પછી હું ત્યાં ગયો, જોયું તો બધા છોકરાને સાધનામાં લઈ આવેલા હતા. મારા છોકરાને તો થોડું વાગેલું હતું, પણ બીજા છોકરાને થોડી ઈજા થઈ હતી વધારે.
કેટલા બાળકો ભરેલા?
લગભગ 12-15 જેવા બાળક હશે અંદર વેનમાં. ના, સ્કૂલની પ્રાઇવેટ વાન છે, પ્રાઇવેટ વાન છે.
અકસ્માત બાદ વાહન ચાલકે પોતાની અકસ્માતગ્રસ્ત વાહન લોકોની નજરથી બચાવવા માટે એક ખુલ્લી જગ્યામાં પાર્ક કરી જાતે પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યારે બીજી તરફ શાળા સંચાલકોએ વાહન ખાનગી હોવાનું અને વાહન ચાલકોને વારંવાર સૂચના આપી હોવા છતાં વાહન ચાલકો બેફામ રીતે વાહન હંકારતા હોવાનું કહી પોતાના હાથ ખંખેરી લીધા હતા. જોકે સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે ઘટનાના સીસીટીવી વાયરલ થતાં એક તબક્કે શાંતિથી બેઠેલી પોલીસ પણ દોડતી થઈ હતી.
जी मैम, सुबह में क्या हादसा हुआ था, क्या पता चला है आपको?
देखिए, आज जो हादसा हुआ था उसके बारे में हमें फ़ोन कॉल के थ्रू पता चला कि ये हमारे स्कूल का जो एक प्राइवेट इको व्हीकल था उसका एक्सीडेंट हुआ है। सो हम लोग आफ्टर 15 मिनट स्पॉट पे पहुँचे, क्योंकि उस वक्त हमें सडनली पता नहीं था और ये शायद कुछ एक एक्सीडेंट किसी बस और इको में हुआ। So we reach to the hospital और हॉस्पिटल में जाके हमने देखा तो कुछ मेजर इंजरी नहीं था, बस एक ही सारे जो बच्चे हैं वो सेफ एंड सिक्योर हैं। और इसमें हमने प्राइवेट व्हीकल्स को ऑलरेडी हमने मीटिंग लेकर सारे नॉर्म्स एंड कंडीशंस जो एक बच्चे की सेफ्टी के लिए होते वो हमने रखे थे, बट फिर भी ये अनफॉर्चुनेटली यह हादसा हुआ है।
જોકે સીસીટીવી વાયરલ થતાં દોડતી થયેલી પોલીસે સુરત હોસ્પિટલ જઈ ઇજાગ્રસ્ત બાળકના પિતાની ફરિયાદ લીધી હતી અને ઇજાગ્રસ્ત વાહન ચાલકને હોસ્પિટલ સારવાર બાદ ધરપકડ કરી હતી. સુરત જિલ્લા પોલીસે લોકોને અપીલ પણ કરી હતી કે બિનઅધિકૃત વાહનોમાં પોતાના બાળકોને ના મોકલે અને જે વાનમાં ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડવામાં આવતા હોય એવી વાનમાં બાળકોને નહીં મોકલવા, ચાલકના ચરિત્રનું સર્ટિફિકેટ આપવામાં આવે તેમજ પોલીસ દ્વારા વારંવાર ડ્રાઈવ ચલાવવામાં આવશે અને આવા વાહન ચાલકો વિરુદ્ધ પગલાં લેવામાં આવશે.
સુરત ગ્રામ્ય જિલ્લાના કીમ પોલીસ સ્ટેશનની હદની અંદર આજ સવારે લગભગ 7:30ના અરસામાં વીકેર સ્કૂલ છે જે મૂળદ ગામમાં આવેલી છે, આ સ્કૂલના 9 બાળકોને ભરીને એક આરોપી જેનું નામ છે બંટી શર્મા એ પોતાના સ્કૂલ વેનની અંદર ઇકો ગાડીમાં 9 બાળકોને લઈ અને સ્કૂલે જવા માટે નીકળેલો હતો. આ અહીંથી કીમથી નીકળી અને બોલાવ ગામમાંથી અન્ય પણ બાળકોને આ સ્કૂલ વેનમાં લેવાનો હતો. એ દરમિયાન એ જ્યારે વેન હાઈવે ઉપર હતી ત્યારે મુળદ ગામ પાસે એક બસ જ્યારે ટર્ન લઈ રહી હતી ત્યારે આ ઇકો ગાડીનો જે ચાલક છે એ અત્યંત સ્પીડમાં હતો, ઓવર સ્પીડમાં હતો ને એના કારણે એ બસની પાછળના ભાગે ગાડી ટચ થયેલી એટલે અકસ્માત થયેલો. એના કારણે આ ગાડી છે એ પલટી ખાઈ ગયેલી. પલટી ખાઈને રોડ સાઈડમાં નીચે ખાળિયાની અંદર ઊંધા પડી ગયેલી હતી. આ અકસ્માતના આજુબાજુના લોકો ભેગા થઈ અને બાળકોને સ્કૂલ વેનમાંથી બહાર કાઢેલા હતા. 9 બાળકો પૈકીના 6 બાળકોને ઈજા થયેલી હતી. એમને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા જવામાં આવેલા હતા. સ્થાનિક પોલીસને જાણ થતાં કીમ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ બનાવવાળી જગ્યા પર પહોંચેલો હતો. 6 બાળકો જે ઈજાગ્રસ્ત હતા એ પૈકીના 2 બાળકો અત્યારે સારવાર હેઠળ છે, એમને ઈજાઓ થઈ છે નાની મોટી. 4 બાળકો છે જે ઈજાગ્રસ્ત થયેલા હતા, એમને પ્રાથમિક સારવાર કર્યા પછી એમને રજા આપવામાં આવેલી છે. આ જે સ્કૂલ વેનનો ચાલક છે બંટી શર્મા, જે કીમ ગામમાં રહે છે, એમની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આરોપીની સામે ભારતીય ન્યાય સંહિતા અને મોટર વ્હીકલ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જે સમગ્ર બનાવ છે એમાં જે સ્કૂલમાં અધિકૃત કરવામાં આવેલા બાળકો જે વેનમાં હોવા જોઈએ એની કરતાં પણ વધારે બાળકો છે એની પણ કલમ લગાડવામાં આવી છે. અમે નાગરિકોને અને વાલીઓને પણ અપીલ કરીએ છીએ કે પોતાના બાળકો છે એ જે સ્કૂલ વેનની અંદર જતા હોય છે અથવા ખાનગી વાહનોમાં જતા હોય છે એ ક્ષમતા કરતાં વધારે એ વેનમાં ન હોય એની કાળજી રાખે. સ્કૂલને પણ અમે અગાઉ પણ બધે સ્કૂલોને જણાવેલું છે, મિટિંગો કરેલી છે કે એમના સ્કૂલમાં આવતા બાળકો છે એમની પૂરતી કાળજી લેવામાં આવે, ડ્રાઈવરોનું ચારિત્રનું સર્ટિફિકેટ રાખવામાં આવે, વાહન છે એની ક્ષમતા કયા પ્રકારની છે, કેટલા બાળકો એની અંદર ભરવામાં આવે છે, તમામ આરટીઓ અને કાયદાના જે નિયમો છે એનું પાલન કરવામાં આવે, જેના કારણે આ પ્રકારના જે અકસ્માતો છે એને અટકાવી શકાય.
પોલીસ તરફથી પણ ડ્રાઈવ રાખવામાં આવશે કે અનધિકૃત રીતે જે વાહન ચાલકો બાળકોને અથવા અન્ય વાહનોમાં જે બેસાડીને મુસાફરોને બેસાડવામાં આવે છે એ ડ્રાઈવ રાખી અને એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.